લુણસાપુર સિન્ટેક્સ કંપનીની કોલોનીમાંથી અગિયાર લાખ બત્રીસ હજાર છસો ઓગણીસની ચોરી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના લુણસાપુર ગામે આવેલ સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં ચોર ટોળકીનો તરખાટ. મોઢે મોહરિયું બાંધી તલવાર જેવા હથિયાર સાથે આવેલ ચોર ટોળકીએ એક સાથે આઠ મકાનોને નિશાન બનાવ્યા. જાફરાબાદ તાલુકાના લુણસાપુર ગામે આવેલ સિન્ટેક્સ કંપનીના આસિસ્ટન્ટ મેનેજર એવા મૂળ ઉત્તર પ્રદેશના કાનપુરના વતની આશીષ કુમાર સિંઘ શ્રી વિશ્વનાથ સિંહ ચૌહાણના ઘરમાં મોટી ચોરી થવા પામી છે. આશીષ કુમાર સિંહ તેમના પરિવાર સાથે સોમનાથ દાદાના દર્શને ગયા હતા. તેમની ગેરહાજરીમાં ચોર ટોળકીએ કોલોની બ્લોક નંબર એકસો ચારમાં આવેલા તેમના મકાનનો દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ચોર ઈસમોએ તિજોરીમાંથી દસ લાખ તેર હજાર એકસો વીસ રૂપિયાની કિંમતના સોનાના દાગીના, અઠ્ઠોતેર હજાર ત્રણસો નવ્વાણું રૂપિયાની કિંમતના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા એકતાલીસ હજાર સો મળીને કુલ રૂપિયા અગિયાર લાખ બત્રીસ હજાર છસો ઓગણીસની ચોરી કરી હતી. અન્ય સાત મકાનોમાં પણ ચોર ટોળકીએ ઘર વખરી ફેંદી હતી. જોકે અન્ય મકાનોમાંથી મોટી રકમની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું નથી. આ અંગે જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો છે. ચોરીની ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને સાવરકુંડલાના વિભાગીય પોલીસ વડા વલય વૈદ્યના માર્ગદર્શન નીચે અલગ અલગ પોલીસ સ્ટેશનોની સર્વેલન્સ સ્ક્વોડની વિશેષ ટીમો બનાવવામાં આવી છે. આજુબાજુના વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. પોલીસને શંકા છે કે ચોર ટોળકી કોઈ બીજા રાજ્યની હોઈ શકે છે. હાલ તુરંત તો જાફરાબાદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે આર ભાજકન આ ઘરફોડ ચોરીની તપાસ ચલાવી રહ્યા છે. ચોર ટોળકીને પકડવા માટે પોલીસે અલગ અલગ દિશામાં તપાસ આદરી છે.